નમસ્કાર ગુજરાત, નમસ્કાર પંચમહાલ, નમસ્કાર પાવાગઢ. આજે આપણે એવા જગતજનની મા મહાકાળી મંદિર વિશે જાણીશું જે પાવાગઢમાં છે. આમ તો તમે ઘણા પાવાગઢ વિશેના વિડીયો જોયા હશે, પણ અમે જે એક્સપ્લોર કર્યા છે જે કદાચ કોઈ વિડીયોમાં ના હશે, તો બન્યા રહો મારી વિડીયોમાં અંત સુધી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ 51 શક્તિપીઠમાંનું એક ધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનની મા કાળિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. પાવાગઢ અમદાવાદથી 125 કિલોમીટર અને વડોદરાથી 49 કિલોમીટર, ગોધરાથી 47 કિલોમીટર તથા હાલોલથી કેવળ 7 કિલોમીટરના અંતરે આવેલ છે. પાવાગઢ દરિયાની સપાટીથી 2730 ફૂટની ઊંચાઈએ આવેલ છે. આ યાત્રાધામ પાવાગઢની પર્વતમાળા પ્રકૃતિને અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. આ પાવાગઢ અનેક કુદરતી તાંડવ અને ઝંઝાવાતો પછી પણ આ પર્વત અકબંધ અને અડીખમ છે. અહીં લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આસ્થાનું પ્રતીક બની રહ્યો છે. આ રમણીય યાત્રાધામ તળેટી અને માછીગામ અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે. અહીં સ્થિત છાછિયું અને દૂધિયું તળાવ તેમ પ્રાચીન લકુલિશ મંદિર ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીંના મેદાની વિસ્તારમાં વેરાયેલ પ્રાકૃતિક સૌંદર્ય અને સહેલાણીઓ મન ભરીને માણે છે. અહીં હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહા ધરતીકંપ આવેલો અને એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો હતો. એક લોકવાયકા એવી પણ છે, આ પર્વત જેટલો બહાર દેખાય છે એના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે પા ભાગ જેટલો ભાગ દ્રશ્યમાન થાય છે, તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાય છે. અહીં મા સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર પડી હતી, તેથી જ અહીં તે પવિત્ર અને શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોમાં હૃદયનું ઊંચું સ્થાન ધરાવે છે. આ પાવનકારી ભક્તિમય નવરાત્રિના તહેવારોમાં તથા માગસર પોષ વદ અમાસના દિવસોમાં પાવાગઢની ધાર્મિક યાત્રાઓનો ઘણો મોટો મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી માના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું ભાથું બાંધી લેતા હોય છે.
મુખ્ય મંદિરના મધ્યમાં જ મહાકાળીની સ્વયંભૂ નેત્ર પ્રતિભા ઘણી વિશાળ છે. એ સાથે પૂર્વ તરફ લક્ષ્મીજી અને બહુચર માની પ્રતિમાનો ખૂબ જ દર્શનીય છે. તેના ચરણોમાં ભક્તજનો મસ્તક ટેકવી ધન્યતાનો અનુભવ કરે છે. અહીંથી જ ભદ્રકાળી માતાના મંદિરે જવાની સુંદર પગદંડી છે. શ્રી લઘુલીશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. પાવાગઢનું ધાર્મિક મહત્ત્વ પણ ઘણું જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છામાં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જવું પડતું હતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી જ હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લહાવો તો જરૂરથી લેવો જોઈએ. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ભારતના ગુજરાતમાં પંચમહાલ જિલ્લામાં સ્થિત છે. તે ઐતિહાસિક શહેર ચાંપાનેરની આસપાસ સ્થિત છે, જે શહેરની સ્થાપના ચાવડા વંશના સૌથી પ્રખ્યાત રાજા વનરાજ ચાવડાએ 8મી સદીમાં કરી હતી. તેમણે તેનું નામ તેમના મિત્ર અને સેનાપતિના ચંપાના નામ પરથી રાખ્યું, જે પાછળથી ચંપારાજ તરીકે પણ ઓળખાય છે. આ વારસા સ્થળ પાવાગઢની ટેકરીઓ શરૂ થઈ ચાંપાનેર શહેર સુધી વિસ્તરેલા કિલ્લાઓથી ભરેલું છે. ઉદ્યાનમાં લેન્ડસ્કેપમાં પુરાતત્વીય, ઐતિહાસિક અને જીવંત સાંસ્કૃતિક વારસામાં સ્મારકો જેમ કે ચાલ્કોલિથિક સ્થળો, પ્રારંભિક હિન્દુ રાજધાનીના ટેકરી કિલ્લા અને ગુજરાત રાજ્યની 16મી સદીની રાજધાનીના અવશેષોનો સમાવેશ થાય છે. અહીં મહેલો, પ્રવેશદ્વાર, કમાનો, મસ્જિદો, કબરો અને મંદિરો, રહેણાંક સંકુલ, કૃષિ માળખા, પગથિયાં અને ટાંકીઓ જેવા પાણીના સ્થાપનો છે, જે 8મીથી 14મી સદી સુધીના છે. 800 મીટર ઊંચા પાવાગઢ ટેકરીના ટોચ પર આવેલું કાલિકા માતા મંદિર આ પ્રદેશમાં એક મહત્વપૂર્ણ હિન્દુ મંદિર છે, જે સમગ્ર વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં યાત્રાળુઓને આકર્ષે છે. પહેલાં તો મારા દર્શકોને thanks કહેવા માગું છું, જે લોકો મને વિડીયો માટે સપોર્ટ કરે છે. તો મારી ચેનલ Viral Dhodiyaને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવીને રહો એકદમ અપ ટુ ડેટ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, see you again.